સોશિયલ મીડિયા ઉપર લુખ્ખાગીરી કરતા અને ધાક બેસાડવા છરી જેવા ઘાતક હથિયારો સાથે તથા જાહેર રોડ ઉપર ટ્રાફિક નિયમોનું ભંગ કરતા ઈસમોને એસઓજી પોલીસે પકડી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ધવલ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર પોલીસ દ્વારા સોશિયલ મીડિયા ઉપર ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા અંગે વોચ રાખી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો છરી જેવા ઘાતક હથિયારો સાથે તેમજ જાહેર રોડની વચ્ચે વાહનો ઊભા રાખી ધાક બેસાડવા ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા ઉપર ટ્રાફિક નિયમોનો ભંગ કરી અપલોડ કરતા ઈસમોને પકડી પાડી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને ઈસમોએ ગાડીઓ ડિટેન કરી તેમજ છરી સાથે ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવી અપલોડ કરનાર ગૌતમ લક્ષ્મણભાઈ વાઘેલા, ધવલ દિનેશભાઈ મકવાણા, યોગેશ શૈલેષભાઈ બારૈયા, જયદીપ દીપકભાઈ મકવાણા, મિતેશ ઉર્ફે મિતલો બાબુભાઈ બારૈયા રહે તમામ ભાવનગર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં ભાવનગર એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ધવલ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ વિજય ચૌહાણ તથા જયવરસિંહ ચુડાસમા, રાઘવેન્દ્રસિંહ ગોહિલ, જયરાજસિંહ ગોહિલ, ધર્મદીપસિંહ જાડેજા, હરપાલસિંહ ગોહિલ, પાર્થભાઈ પટેલ, મિનાજભાઈ ગોરી સહિતના જોડાયા હતા.
અમે ઇન્સ્ટાગ્રામ ઉપર જાહેરમાં વાહન રાખીને ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બનાવેલી હતી, તેથી એસઓજી પોલીસે અમારા વાહન ડિટેન કરેલા છે અને ભવિષ્યમાં અમે ટ્રાફિકના નિયમનું પાલન કરીશું.